આજરોજ બપોરે 11 વાગ્યે મહેસાણાના સાર્વજનિક વિદ્યાલય ખાતે ગીતા જયંતીના જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. જિલ્લા સ્તરીય કાર્યક્રમમાં ગીતા પૂજન, ભગવદ્ ગીતાના અધ્યાયનો સમૂહ પાઠ, સંસ્કૃત ભાષા તેમજ સંસ્કૃતિને લગતી પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી મહેસાણાના સંયુક્ત ઉપક્રમે મહેસાણા સાર્વજનિક વિદ્યાલય ખાતે ગીતા જયંતીના અવસરે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી ગાંધીનગરના સંયુક્ત નિયામક એમ.એન. પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી બિપિન પટેલ, પ્રાથમિક શિક્ષણાધિકારી શરદ ત્રિવેદી, અગ્રણીય સર્વે દિલીપભાઈ ચૌધરી, મિલનભાઈ ચૌધરી, ડૉક્ટર જી.એન. ચૌધરી, મિતેશભાઈ આચાર્ય, અમિતભાઈ આચાર્ય તેમજ શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.